જામ ખંભાળિયાના વડત્રા ગામના જીતેન્દ્ર ભાડોલિયા નામના યુવાનને ચીટર ટોળકીએ હની ટ્રેપનો શિકાર બનાવી નોંધપાત્ર રકમ ખંખેરી લેતા આ પ્રકરણમાં સ્થાનિક પોલીસે કરેલી કાર્યવાહીમાં ત્રણ શખ્સોને ઝડપી લેવામાં આવ્યા. આ અંગે પોલીસ સૂત્રો દ્વારા જાહેર કરવામાં આવેલી વિગતો મુજબ, જામ ખંભાળિયા તાલુકાના વડત્રા ગામે રહેતા જીતેન્દ્રભાઈ ભાડોલિયા નામના યુવાનને જામખંભાળિયાની હિના મેઘનાથી નામની યુવતી સાથે સંપર્ક થયો હતો. ત્યારબાદ બંને વચ્ચે વાતચીત જેવો વ્યવહાર વધતા અને આ પછી યુવતી હિનાએ જીતેન્દ્ર ભાડોલિયા નામના યુવાનને પ્રેમજાળમાં ફસાવી અને શરીર સંબંધ બાંધવા સહિતની બાબતે હનીફ નામના શખ્સે હિનાનો પતિ હોવાની ઓળખ આપી અન્ય શખ્સો સાથે જીતેન્દ્ર ભાડોલિયાને બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધમકીઓ આપી તેની પાસેથી સમયાંતરે પૈસાની માંગણી કરાઈ હતી. જેથી ભોગ બનેલ યુવાને ટુકડે ટુકડે કુલ રૂપિયા 1,13,500ની રકમ યુવતી તેમજ તેમની સાથે અન્ય યુવકોને ચૂકવી હતી. આ પછી સમગ્ર ઘટના સંદર્ભે યુવાને જામખંભાળિયા પોલીસનો સંપર્ક સાધી આપવીતી વર્ણવતા આ પ્રકરણમાં પીઆઈ બીજે સરવૈયા સહિતના પોલીસ સ્ટાફે કામગીરી કરી આ પ્રકરણમાં સંડોવાયેલા હનીફશા સલીમશા સાહમદાર, વિશાલ સિદ્ધુ માયાણી અને દિલીપસિંહ જીતુભા વાઢેર નામના ત્રણેય શખ્સોને દબોચી લીધા. ત્રણેય શખ્સોને પોલીસે અટકાયત કરીને વધુ તપાસ અર્થે નામદાર કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગ કરવામાં આવી.
ખંભાળિયા પોલીસ સ્ટેશનના વડત્રા ગામના રહેવાસી એવા જીતુભાઈ રણછોડભાઈ ભાડોલિયાઓના સંપર્ક કરી પ્રેમજાળમાં ફસાવી હિના મેઘનાથી, કે જેઓ ખંભાળિયાના રહેવાસી છે, એમની પાસે બળાત્કારના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકીઓ આપી પૈસાની માંગણી કરવામાં આવેલી. જેમની સાથેના હનીફ સલીમ શાહ સામદાર, વિશાલ સિધુ માયાણી, દિલીપસિંહ જીતુભાઈ વાઢેર વગેરે નાઓએ ભેગા થઈ અને બળાત્કારનો કેસ ન કરવા બદલ ધમકી આપી, માર મારી તબક્કાવાર જીતુભાઈ પાસેથી કુલ 1,13,500 રૂપિયા કઢાવી અને એમને ધમકીઓ આપતા હતા. તો જીતુભાઈ દ્વારા ખંભાળિયા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા એમની ફરિયાદ નોંધી અત્યારે ત્રણ આરોપીની અટક કરી અને રિમાન્ડ માગવાની કાર્યવાહી કરી રહ્યા છે. તેની તપાસ અત્યારે પીએસઆઈ એમ કે બારડનાઓ ચલાવી રહ્યા છે.